હાલો મિત્રો, મજામાં ને મજામાં જ રહેવું ને. મારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે ને કન્ટિન્યુ વિડીયો ધબધબાટી આખો તો રાજુ પટેલ નીકળી જશે આજે. આજ ભાઈ ગાડી લઈને ટુ વ્હીલ લઈને જાય છે ને આમ જો ટ્રાફિક છે ને પછી એટલે અમારે બહુ જોવાય નહીં, આમાં આમ ફોન કરાય નહીં નકર તમારો ભાઈ એક ઝટકા ભેગી આ ઉડીને જાય આમાં વાંધો લોસા વાળી વહી દે. ચાલો બિના રહેતો વિડીયો મેં. તો ચાલો મિત્રો, તો આંબામાં કેરીયું છે જેને ખાવી ખાઈ લો કેસર. ફાઇનલી અમે છે ને આવવા નતા એ આવ્યા હા, પણ છે ને આવડી આ ફોર વ્હીલ છે ને એમાં આવ્યા અમે પાર્સલ લેવા. તો આવડા અહીં બેઠા છે મેમ્બરો, તમે ઓળખતા છો કદાચ ને આવડાને તો.
હું જાઉં છું ભાવનગર હો.
હે, નીકળી જાઉં
ભાવનગર જાઉં છું. જાઉં, મુકેશભાઈ મળી આવું.
એવું છે? જી આવો જી આવો. હાલો પછી પાછા આપણે બે કેવા ભેગા થાવ એટલે મુકેશભાઈ ફોન શરૂ લાગે. હાય મુકેશભાઈ.
એ તમે બેસી જાઓ નાનજીભાઈ ભાવનગર આવવા માટે.
એ નહીં, ભાવનગર રાજુ પટેલ ને લેતા, ઓલા રાજુ પટેલ આવે છે. હું અત્યારે છે ને આ મારે આને તો ઘરે પકડી દો ને બાઈક ને, એટલે અત્યારે હું નહીં આવતો હો. આ રોઈસા સોકડી છે ભાઈ અમારે છે ને ઓલા નાળામાં લઈને આવ્યા ને પાછા એ નાળામાં વયું જવાનું છે એવું છે. બરોબર ને?
સારું હો, આવો.
Bye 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 bye. Bhavnagar જતા છે ને?
ભાવનગર હો.
જી આવો જી આવો. આમ જોવો તો અમને બોલો સોડા ભાઈ આવડા એવું જ મેં અમને સોડા ભાઈ તો સારું કહેવાય ભાઈ. ને જો આવડા છે, આવડા ત્રણેય મહેમાન મતલબમાં જાય છે ભાવનગર. આ રાજુ પટેલ તો પાછા ઉતરી જાય ને તો
થોડા એવું છે.
સોડા પીવા, સોડા પીને પાછા આવડા રાજુ પટેલ ને લઈ જવા નથી હો ભાવનગર.
બે જવાનું છે. આમાં ના બે ખટારામ બે ના ભાઈ, નહીં લઈ જઈએ.
રાજુ પટેલ ને નહીં લઈ જતા હો. નહીં નહીં, હું પછી એકલો પાછો નહીં જાય ઘરે.
ખટારામ બે જવાનું.
નહીં લઈ જતો ના તો પડે.
ખટારામ બે જવાનું.
નહીં બેસી જાવ.
એવું પૂછતો હોઉં.
નહીં નહીં, ઉપર ઉપર આમાં વહી આમ તો રાજુ આ ડીકી ખાલી જ છે, આમાં આમાં બેસી જાવ.
એમાં બેર ચડે, ઓલા બેર નો ને.
આપણે છે ને નવી ફેશન આવી જશે. માલ ગમે એવા હોય, ગમે એટલા કલરના હોય, બાકી જાઓ તમને આમાં કોઈને ખબર નહીં પડે શું ફેશન આવેલ છે એમ. પગ જોવો તમે, પગના ડાબલા છે એ કેવા થઈ ગયા, કલરિંગ બોલે તો સફેદ, સફેદ કલર પગને કરી દીધો તો માલ એ ઇમ્પોર્ટન્ટ અને પગને કલર ઇમ્પોર્ટન્ટ. એકને બે ને એમ નહીં, બધાને જવા જુઓ તમે.
આને નથી ભાવતું આને.
અમે જઈ મુકેશભાઈ ઓલે ભાવનગર હું લેવા જઈ એ મુકેશભાઈ ને પછી અમે ફોન કરીને કીધું અત્યારે ન કેવું, સોરાય સોરાય જાય છે, મુકેશભાઈ ખબર નથી.
ભાવનગર. મુકેશ. હા, સોરે સોરે થઈ થઈ કા. હા યા. તો મિત્રો આપણે ફાઇનલી અલંગ આવેલા છીએ ને અલંગમાં તમને તો આ સેટી પેટી ને એવું બધું મસ્ત મજાનું આમદભાઈના પ્લોટ એ મતલબમાં જોવા મળશે. એટલે આ રાજુ પટેલ તો મારી પહેલા પૂગી જાય લાગે હે પટેલ?
દેશી મજા આવે ને,
વાહ ભાઈ વાહ, બેહો બેહો. આણાની સામગ્રી હો બધી હોલસેલ. કેમ પણ એમ મજા ને પટેલ?
બહુ મજા આવે.
ઓય લાલજીભાઈ,
કેમ ખાવ?
અમારું ગામ
કેમ ખાવ?
સેગમ ખાવાનું થાય તમારું ગામ, તમારું ગામ દિયા છે.
સીગમ. વાહ ભાઈ વાહ, આમ જુઓ સીગમ ખરો એવું મસ્ત.
હા, લઈ ગયેલા છો?
હું આ કે લઈ ગયેલા છે ને અમે કેટલા લઈ ગયા?
બે બે
બે બે ને બે, બીજા બે ચાર.
ચાર.
ને હજી તો કેટલાય લીધા છે નક્કી જ નહીં હો.
કાંઈ વાંધો નહીં,
હા
વાત કરતા આવડે ભાઈ? બોલો બોલો એમ કહેવાનું, શું કહેવાનું?
એ સારું લ્યો, બસ અહીં શેઠ ઓલા ભેગા થઈ.
હા ઓલો કબાટ અને આ સેટી પેટી કિંમત
થઈ જાય.
થઈ જા. આવીને ભાવ પૂછી લે તો થઈ જા, ન થાય તો નાનજીભાઈનું નામ દેવાનું ગમે ત્યારે એની ટાઈમ. કેમ શું કેવું હે?
રામજીભાઈ પાસે કેટલાય છે દિયાળ વાળા હો.
દયાળવાળા દરિયાઈ ખેડૂતના માલિક નાનજીભાઈ, દરિયાઈ ખેડૂતના માલિક નાનજીભાઈ.
દરિયા ખેડૂત મળે.
ફાઇનલી ઊંધા તો છે ને હવે બેસી જશે જમવું ગોપનાથ હોટલમાં. ખરા ચેક કરીએ અને થોડું જમીએ, કેમ કે ભૂખ લાગી છે. બહાર પ્રકાશ બહુ પડે કે એટલે કે દેખાય નહીં કા. તો સસમા પેલા પાસે હાલો મસ્ત લાગે હો ભાઈ. થાળી તો ખાલી પડી, એ તો લેવાનું બાકી છે. તો આ બધું લઈ લેવાનું છે, આગળ આવે છે એવું છે આ ટેબલ ઉપર.
ચાલો મિત્રો, તો આપણે જમવાનું પણ શરૂ કરી દીધું છે અને તો આવી રીતનું કંઈક જમવાનું છે. કામ રાજુ પટેલ, મજા આવી જાય ને? મિત્રો, ફાઇનલી આપણે છે ને અલંગ આવેલા હતા, પણ એક વસ્તુ લેવાની હતી ને એ લેવા માટે આવ્યા હતા. તો શું લેવા આવ્યા એનું કારણ એક એ છે કે આપણે શેમ્પૂના બાટલા લઈ જવાના હતા. તો શેમ્પૂના બાટલા લાટ બધા લઈ લીધા છે ને ગાડી આખી જામ કરી લીધી. પડે તો ટોક ટુ વ્હીલમાં એટલું બધું લઈ જાય કે વાત ન પૂછો. હવે છે ને આ ત્યાં મળશે તો તાક તાક ઉતારી, નકર બાકી તમને ઘરે જઈને મળી શેમ્પુ બામ્પુ બધું વ્યવસ્થિત દેખાડી દે. લીધા હું લેવા કે આપણે વેચવાના છે, એટલે તો ધંધો શરૂ કર્યો ને કા રાજુ પટેલ? રાજુ પટેલ છે ને ભાઈ ધંધો શરૂ કર્યો છે, શેમ્પુ વેચવાનું છે, જેને લેવા લીધો એકસો ને સાઠ રૂપિયા લાગે કા દોઢસો માં તો અમે લેવાય તો એકસો સાઠ તો થાય ને કા દસ રૂપિયા તો નો કમિશન મળે તો ધંધા થોડા કરાય બાપ. હું કેવું?
બરાબર છે ને ભાઈ?
હા હા, ચાલો હાલો તો મિત્રો બન્યા રહેજો વિડીયોમાં. હવે જાય છે તો ફાઇનલી ને કન્ટિન્યુ. હવે હું એકલો ઘરે જાઉં છું ને રાજુ પટેલની ગાડી ઉતરી ગયા. આપણે જો આમ બાંધી દીધું છે વાહે બોક્સ બોક્સ બાંધ્યું છે એનું શેમ્પુ નું. બોલો, હું મારા ઘરે હતો, રાજુ પટેલ ને મેં કીધું નથી દેવા, હું મારા ઘરે હતો. રામભાઈ કેમ તમે હરો તો જા તો એમ છે અહીંયા. ચાલો તો હું જાઉં છું મિત્રો ઘરે ને પછી તમને ઘરે જઈને શેમ્પૂના બાટલા જોવા મળી જશે. એકસો સાઠ રૂપિયા વેચવાનો છે ભાઈ, એ તો પાકું છે. તો તો મિત્રો ફાઇનલી આપણે પકડી જશે ઘરે ને. અહીંયા તો બધું કરી લખ્યું છે ઢગલા મોટે પડે પડો, એટલે કે તમને તે બધાને દેખાય છે ને એમ કર્યું છે આવડે એ બધા છોકરા છોકરો હોય. અને જો નિયનસી મોજમાં આવી જાય ને તો શું કરા એવું છે. તો જો હું શું લાવ્યો પાવડરનો ડબ્બા લાવ્યો છું બે, જેને મોઢા ચોપડીને ધોળા મોઢા કરવા એ લઈ જાતો કા.
બાબુ છે.
આ છે જો એલઈડી લેટ છે, આ આ હું તમને હમણાં કરીને ચેક કરાવી દઈ, દેખાડી દઈ. ઇલેક્ટ્રિક છે. આ બાટલો એકસો સાઠ રૂપિયાનું વેચવાનું છે ને આ બાટલો એકસો સાઠ રૂપિયાનું વેચવાનું છે ને હવે આ વેચીએ. આ યુટ્યુબમાં પાવર ઓલો પાવર પગાર આવ્યો એટલે આપણે પાંચેક હજારનો જુગાડ કર્યો. હવે વેસાય તો પછી પાછા આગળ થોડુંક કંઈક આવું કાર્યવાહી કરશું કા. અને અમારે ધનજીભાઈ જો કહી દો ફોક્સ લઈ તો ધનજી, આમાં કોડ હારે આવે, લઈ તો લઈ તો કોડ. જો આમાં આવે છે કોડ,
ઓલી લેટ જોઈ કે લેટ
ઉભો રહે, પકડ પકડ, ટેપ્સી કોડ આવે છે. અને આ છે લેટ. તો લેટમાં જો આ લેટ કેમ પડે બરાબર ડીમ, આ પાછી ડીમ, પછી આ પાછી જો
બા એક લબુક લબુક થાય, લબુક લબુક થાય બીજું.
આ એ એકસો સાઠની વેચવાની છે. તો જેને લેવી હોય બધા આવજો.
અહીંયા તા દબાવવાનું તા દબાવવાનું
ચાલો હાલો. તો મિત્રો તમારે ઘરે ગાવા મીડ્યા બહુ બાટીને ધબધબાટી કેટલા તો વેસાઈ જાય બાટલા હતા. કા પાંચ આવડા એ તો પાંચ લઈ લીધા. બોલો ઘડી વારમાં ઓલા પણ એક લઈ લીધો અને હજી તો અમારે બે ત્રણ ઘરે ખબર નહીં પડી કાંઈ
એ તો માર પપ્પા લે હે.
એ લે એવું છે.
હવે મારા પપ્પા લે લીધો તો હવે મારા પપ્પા લે હે.
વાહ ભાઈ વાહ, લે હાલે તો બધા લઈ જવાના. મને એમ લાગે થોડાક રહી તો સારું કા. એક હતી તા તો પાછા લાવીશું કા. સારું મિત્રો, હાલો. હા, એ બરોબર છે. સારું, હાલો. છે છે બાટલા જઈને જોતા ને લઈ આવો, આપણે પછી પાછા લાટ લઈ આવીશું. ચાલો, હું ફોન ઉપાડ લઉં.